શહેરના વિવિધ રોડ રસ્તાઓ ખાડાઓની કામગીરી, અધિકારીઓની પોલમપોલ કામગીરીની ઉઘાડી પાડવા માટે મ્યુનિસિપલ કમિશનરે નિરીક્ષણ કર્યું. વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓ તેમના રિપોર્ટમાં દર્શાવે છે કે શહેરના તમામ ખાડા પૂરી દેવામાં આવ્યા છે. જોકે પાલિકાના આ સિપાઈઓ પોતાના સેનાપતિને સાચી હકીકતથી અવગત કરવાના બદલે ખોટી માહિતી પીરસતા આખરે પાલિકા બદનામ થવાનો વારો આવ્યો છે. ત્યારે ગતરોજ મ્યુનિસિપલ કોર્પોરેશનને મળેલી બેઠકમાં કમિશનર અરુણ મહેશ બાબુ ગાજ્યા હતા અને આગામી 3 દિવસમાં શહેરના તમામ ખાડા પૂરી દેવા કડક સૂચના આપી હતી. જોકે અધિકારીઓની કામ અંગેની પોલમપોલ અને ખોટા રિપોર્ટની મ્યુનિસિપલ કમિશનરને ગંધ આવતા આજે તેઓ રસ્તા પર ખાડા પૂરવા અંગે ખુદ રસ્તા પર ઉતર્યા હતા.
આજે સવારથી અમે રૂટમાં નીકળ્યા છે. ગઈકાલથી અને પહેલાં પરમ દિવસથી જ જે આપણે ચોમાસાનું સમય પૂરું થઈને એક ડ્રાય સ્પેલ મળવા શરૂ થઈ છે, ત્યારથી જ અમે સિટીની અંદર જે ખાડાઓ પડ્યા છે બધાને પુરાવાની કામગીરી શરૂ કરી દીધી છે. ચારો ચાર ઝોનમાં ઝોનલ એન્જિનિયર્સ, એમની ડેપ્યુટી એન્જિનિયર્સ, એમની ટીમ દ્વારા પેચવર્કની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે અને આ પહેલી વખત વડોદરામાં અમે જેટ પેચિંગ મશીનને પણ ઇન્ટ્રોડ્યુસ કર્યા છે. આજે સાઉથ ઝોનથી શરૂ કર્યા છે. આવનારા દિવસોમાં દરેક ઝોનમાં અમે જેટ પેચર મશીનને ઇન્ટ્રોડ્યુસ કરીશું. જેટ પેચર મશીનની એડવાન્ટેજ એ છે કે કામ ફાસ્ટ થઈ શકે, ક્વોલિટી કામ થઈ શકે અને જલ્દી પબ્લિકને મોટરેબલ કરી શકાય. એને રોલિંગ પણ અત્યારે કોમ્પેક્શન અને રોલિંગ પણ આના સાથે કરવામાં આવશે, જેથી કરીને જે રેગ્યુલર પેચવર્ક છે આ સાથે સાથે આ મશીનરી પણ ફાસ્ટ કામગીરી કરવા માટે નક્કી કર્યું છે. આવનારા દિવસોમાં પેચવર્કના સાથે સાથે રેગ્યુલર જે પ્રોજેક્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા રોડ નવું રોડ્સ બનાવવાનું અને રીસર્ફેસિંગની કામગીરી કરવાનું છે એ પણ કરવામાં આવશે. આવનારા દિવસોથી જે અત્યાર સુધી વડોદરામાં ખર્ચ કરવામાં આવી છે એના કરતાં લગભગ 45% વધારે અમે રોડમાં ખર્ચ કરવાનું નક્કી કર્યું છે, જેથી કરીને એક પરમનન્ટ સોલ્યુશન થઈ શકે. થોડા ઘણું લોકોની ફરિયાદ વેસ્ટ ઝોનમાં પણ છે, અમુક બ્રિજીસની સાઈડની રોડ્સમાં પણ ફરિયાદો છે. એ બધું પબ્લિકનું સુખાકારી પ્રોવાઈડ કરવાની જવાબદારી વીએમસીની છે, એટલે લોકો સારી રીતે રોડ યુઝ કરી શકાય અને સંતોષકારક રોડ બનાવી શકે એ બાબતના કટિબદ્ધ રીતે અમે કામ કરવાનું નક્કી કર્યું છે. એટલે આવનારા દિવસોમાં અઠવાડિયા 10 દિવસ કાયમી અમે રૂટમાં નીકળીશું, ચેક કરીશું, જેથી કરીને તંત્ર પણ 24 કલાક કામ કરે. અને હવે ગઈકાલ રાત્રિથી પણ નાઇટનું રાત્રિનું કામ પણ પેચિંગનું કામગીરી શરૂ કરી દેવામાં આવ્યું છે. Thank you.